તો કચ્છની ધરતીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. માત્ર 7 વર્ષની નાની ઉંમરે યુગવીરસિંહ જયપાલસિંહ જાડેજાએ પોતાની અસાધારણ બુદ્ધિમત્તા, ઝડપ અને સમર્પણથી પાઈના 200 અંકો ઝડપથી બોલીને વિશ્વ રેકોર્ડ સ્થાપી દીધો છે. આ સિદ્ધિ માત્ર એક બાળકની વ્યક્તિગત સફળતા નથી, પરંતુ સમગ્ર કચ્છ, ગુજરાત અને ભારત માટે ગૌરવની ઘડી છે. યુગવીરસિંહ જાડેજા, ભુજનો એક સામાન્ય પરંતુ અસાધારણ બાળક, આજે વિશ્વભરમાં ફાસ્ટેસ્ટ એન્ડ યંગેસ્ટ ચાઇલ્ડ તરીકે ખ્યાતનામ બની ગયો છે. માત્ર 70 દિવસની સઘન તૈયારીમાં યુગવીરે ગણિતના જટિલ સ્થિરાંક પાઈના 200 અંકો બંધ આંખે માત્ર 24 સેકન્ડમાં ઝડપથી બોલી બતાવ્યા. આ પ્રક્રિયા દરમિયાન તેની એકાગ્રતા, શાંત ચિત્ત અને આત્મવિશ્વાસે સૌ કોઈને વિચારતા કરી દીધા છે. યુગવીરની આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી છે અને તેનું નામ હવે વિશ્વના રેકોર્ડના સોનેરી પાને ચમકે છે. યુગવીરની આ અસાધારણ સફળતા પાછળ તેના માતા પિતા કોલંબા જાડેજા અને જયપાલસિંહ જાડેજાનો અનન્ય ફાળો છે. તેમણે યુગવીરને નાનપણથી જ શિસ્ત, સમર્પણ અને સતત પ્રોત્સાહન આપીને તેની પ્રતિભાને નિખારવામાં મદદ કરી. દરેક પગલે તેમનો સહયોગ, પ્રેરણા અને અડગ વિશ્વાસે યુગવીરને આ અદ્ભુત ઊંચાઈઓ સુધી પહોંચાડ્યું છે. આ અઘરો રેકોર્ડ કરવા માટે તેમણે યોગ પ્રશિક્ષકની પણ મદદ લેવામાં આવી હતી. એક સાથે 15થી 20 દિવસ સુધી સતત યોગની સાધના કરવામાં આવી અને તે પણ ઉપયોગી થઈ હતી. યુગવીરની આ સિદ્ધિ માત્ર એક વ્યક્તિગત રેકોર્ડ નથી, પરંતુ કચ્છની પ્રગતિ, પ્રતિભા અને પ્રતિષ્ઠાનું જીવંત પ્રતીક છે. આજે સોશિયલ મીડિયા, ગૂગલ અને એઆઈ આધારિત પ્લેટફોર્મ્સ પર યુગવીરનું નામ ગુંજી રહ્યું છે. આ પ્રતિભાઓ હવે વિશ્વના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાઈ રહી છે. યુગવીરે બતાવ્યું કે નાની ઉંમરે પણ મોટા સપના સાકાર કરી શકાય છે. પાઈ એ ગણિતનો એક મહત્વપૂર્ણ સ્થિરાંક છે, જેનું મૂલ્ય આશરે 3.14159 છે. પાઈ એ એક અપરિમેય સંખ્યા છે, એટલે કે તેનું દશાંશ સ્વરૂપ અનંત સુધી ચાલે છે અને તેનો કોઈ નિશ્ચિત પુનરાવર્તન થતું નથી. આ સ્થિરાંકનો ઉપયોગ ગણિત, ભૌતિકશાસ્ત્ર, ઇજનેરી અને ખગોળશાસ્ત્ર જેવા ક્ષેત્રોમાં વ્યાપકપણે થાય છે. યુગવીરે આ જટિલ સંખ્યાના 200 અંકો બંધ આંખે યાદ રાખી અને ઝડપથી બોલી બતાવ્યા, જે તેની અસાધારણ સ્મરણ શક્તિ અને બુદ્ધિનો પરિચય આપે છે. માત્ર 7 વર્ષના યુગવીર આ સિદ્ધિ હાંસલ કરીને પરિવાર અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
6939937510582097491415926535897932384.
ચાલુ રાખ.
26433832795028841415926535897932.
તમારું નામ અને પરિચય.
નમસ્તે, મારું નામ કોમલબા જયપાલસિંહ જાડેજા છે અને હું <laughs> યુગવીરસિંહની માતા છું.
એમને જે સિદ્ધિ હાંસલ કરી છે, એક રેકોર્ડ છે, શું આખો રેકોર્ડ છે, કઈ રીતે તૈયારી હતી, શું કહેશો?
તૈયારીની વાત કરું તો સૌ પ્રથમ યુગવીરે પાઈ ડેસિમલ્સ જે મેથ્સમાં આવે છે એના 200, 200 ડિજિટ એ બોલ્યો છે અને એ માત્ર 24 સેકન્ડમાં બોલ્યો છે. એની તૈયારીમાં અમને આમ કહું તો <laughs> દિવસે તારા દેખાણા છે, કારણ કે એક તો એની એજ નાની, એ એજમાં મારે એને 200 ડિજિટ લર્ન કરાવવા, પ્લસ એની સ્કૂલિંગ ને ટ્યુશન ને જે એઝ it is છે એ રહેવાનું હતું. એટલે છતાં પણ આજે ગર્વ થાય છે કે આ રેકોર્ડ યુગવીરના નામનો થયો આખરે.
અગાઉ કોના નામે આ પ્રકારનો રેકોર્ડ હતો ને રેકોર્ડ બ્રેક કર્યો છે, શું કહેશો?
કતારની એક દીકરી હતી જે સારિકા મૌર્ય નામ છે એ દીકરીનું, એમને અગાઉ આ રેકોર્ડ કરેલો હતો અને આપણને આ રેકોર્ડ માટે 24 સેકન્ડ આપ્યા હતા અને 200 ડિજિટ આપ્યા હતા જે આપણને બોલવાના હતા.
કેવું લાગી રહ્યું છે જે રીતે આ સિદ્ધિ હાંસલ કરી?
હું શબ્દોમાં તો વર્ણન જ નહીં કરી શકું. ખરેખર ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે. આટલી નાની ઉંમરમાં, જે ઉંમરમાં છોકરાઓ રમત ગમતમાં ને એ બધી વસ્તુઓમાં હોય, એ ઉંમરમાં મારા યુગવીરે આખા ઇન્ડિયાને પ્રાઉડ થાય એવું સર્ટિફિકેટ લાવીને અમારા હાથ પર દીધું છે.
તો થાનગઢમાં ભ્રૂણ હત્યાનો